વડોદરા નર્મદા ભવન ખાતે ઈ KYC કરાવવા માટે અરજદારો 5-5 દિવસથી ધક્કા ખાઈ રહ્યા છે. વહેલી સવારથી ઈ KYC માટે અરજદારોની લાંબી કતારો લાગી જાય છે. વડોદરામાં ઈ KYC માટે નાગરિકોને હાલાકી વેઠવી પડે છે. ઈ KYC માટે ઘણા સમયથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. 5-5 દિવસથી લોકો ઈ KYC કરાવવા માટે ધક્કા ખાઈ રહ્યા છે. વહેલી સવારથી જ ઈ KYC કરાવવા માટે નર્મદા ભવન ખાતે અરજદારોની લાંબી લાંબી કતારો લાગે છે. કોઈ પણ પ્રકારની વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવી ન હોવાના અરજદારોએ આક્ષેપ કર્યા હતા. તો અરજદારોએ 9 વાગ્યાની જગ્યાએ 11 વાગે કર્મચારીઓ આવતા હોવાના આક્ષેપ પણ કર્યા હતા.
નીચે જાઓ, એન્ટ્રી કરાવો, 20 રૂપિયાની પાવતી કરાવો, પછી આવો.
કેવી રીતે કામગીરી થઈ રહી છે બેન? કેવી રીતે કામગીરી થઈ રહી છે?
અહીંયા ફોટો લગાડો.
બેન, ઈ KYC માટે લોકોને હાલાકી થઈ રહી છે, તમારે ત્યાંથી કેવી રીતે કામગીરી થઈ રહી છે?
પણ કઈ થતું, લાઈન પૂરી થઈ ગયો, તમારો નંબર કાલે આવજો, સોમવાર આવજો, મંગળવાર આવજો. આવું ના હોય ને, આવું ના હોય ભાઈ.
કેટલી હાલાકી થાય છે?
હા?
કેટલી હાલાકી થાય છે?
કેટલું દુઃખ પડે? આ દુઃખ પડે છે, કોને કહેવાનું? અંદર બેહી રહ્યા છે, અંદર ઓફિસમાં અત્યારે કરાય મીટિંગ, અત્યારે કરાય? 11 વાગે આવ્યા, નીચે બધું પતી ગયું. તઈ જાઓ, નીચે જાઓ, ફોર્મ ભરાવો.
એક અઠવાડિયાથી હેરાન થઈએ, ધક્કા ખાયા કરીએ છીએ. KYC અહીં નર્મદા, આ નર્મદા ભવન પહેલા માળે. અહીં ટોકન માટે બી લાઈનમાં ઊભું રહેવાનું, ટોકન લઈએ તો સર્વર ડાઉન હોય. કેટલા ટાઈમથી, એક અઠવાડિયાથી આ પ્રોબ્લેમ ચાલી રહ્યો છે આવો. તો આનો કોઈ સોલ્યુશન લાવો સરકારને કહો, બસ આટલું જ કહેવાનું છે.
4 વાર કે 5 વાર પેલા સિક્યુરિટીવાળા ભાઈને પૂછ્યું પણ કંઈ જવાબ જ નથી આપ્યો કે કોઈ ઠેકાણું જ નથી એવું જ કહે છે.
કેટલી હાલાકી થાય?
હાલાકી એટલે આજે મને પોતાને ચક્કર આવે છે તો હું જેમ તેમ કહીને ઊભો છું, પણ આ લોકો કોઈની કંઈ પડી નથી અને હજુ કેટલા ધક્કા ખવડાવશે એ કોઈ ઠેકાણું નથી.
એમના મમ્મી પપ્પા સ્કૂલ છોડીને આવે છે, તો એમના સાહેબના સાહેબોને કહો કે 8 વાગ્યાનો ટાઈમ આપે કે જેથી પબ્લિક ઓછી થાય.
કોઈ જવાબ આપવા વાળું નથી.
કેમ કે કામગીરી તો 11 વાગ્યાની ચાલુ, 11:15ની કામગીરી ચાલુ કરી છે આ લોકોએ. તો પછી એનો કોઈ મતલબ ખરો? આ લોકો આઈને વહેલા એનો કોઈ મતલબ ખરો? ના, કશું નહીં. આ લાઈનમાં ઊભા છે, તમારી સામે જ ઊભા છે ને અમે.